ગઈ તારીખ આઠમી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાન સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરા રાત્રે ત્યાંથી નીકળતા હશે ને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી વાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનું મોબાઈલ મોટરસાઇકલ બધું જ હતું પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી આ બાબતની એને તેમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું પરંતુ જ્યારે પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ એણે એવું કન્ફ્યુશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે અનફ જ્વેલર્સ ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો આ જે જ્વેલર્સ છે એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો એના જે પિતાજી જે ઘનશ્યામભાઈ એના કોઈ સબંધીમાં થતા હતા એટલે સ્ટેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી આ ચાર આંગળીઓ પોતે જ એના ચાર દિવસ પહેલા એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ તો પાણી ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ સાથે કાપી અને

તો મને કામ કરવાનું પ્રેશર જ નહી આવે એટલે એક આવીને પોતે પોતાની આંગળીઓ કાપી નાખી અમે નતી થતું અમે વારંવાર ખાતરી કરી એના એની વાત ઉપરથી વિશ્વાસમાં તો બેસતો પણ પછી એને જ્યાંથી છરો ખરીદ્યો હતો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો તો એને જે જગ્યાએ છરો ફેંક્યો તો છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે સાચું બોલે છે પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે પોલીસ પેહલી સંખ્યા ક્યાંથી ગઈ આથી શરૂઆતમાં પોલીસ થી વારંવારની પૂછપરછ પછી એના ટેકનિકલ ડેટા એનાલિસિસ એની એક્ટિવિટી આ બધાનું સર્વેલન્સ કરતા કોઈ બનાવ બન્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું ન કે આની આંગળીઓ કોઈ કાપીને લઈ ગયું હોય સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા હતા એ પિરિયડ દરમિયાન એની આગળ પાછળ પણ કોઈ જોવામાં નહોતું આવ્યું બંને તરફથી તો એક શંકા એના તરફ હતું એટલે વારંવાર એની પૂછપરછ કરતા એને કબૂલ કર્યું એ આવીને કાપેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે અને પોતાની આંગળી પોતે જ પોતાને નુકસાન કરવું એ ખૂબ આઘાતજનક અમારા માટે પણ છે પોલીસ ને ગુમરાહ કરવાનું પાછળ કારણ શું છે કેમ કે પોલીસને જાણ કરે છે અને